અમારે કહેવાનું છે કે અમારે ગામ લોકોને બધાને સહાયતા મળે એમ.
પારડી આસમા હળપતિ નિવાસ ખાતે રહેતા લોકોને પાણીની સમસ્યા ઉકેલ લાવવા ફળિયાના લોકોની સરકાર સામે માંગ. આસમા ગામની ખત્રી ફળિયા અને હળપતિ નિવાસ ગામમાં વસતા લોકોને ભર ઉનાળે પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થતાં ગ્રામજનોએ ગામમાં સૂકું તળાવ ઊંડું થાય અને ગામની પીવાની પાણીની સમસ્યા કાયમી ઉકેલ આવે માટે મીડિયા સમક્ષ પોતાની વેદના રજૂ કરી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ ગામમાં આવેલા તળાવ ઉનાળાની શરૂઆતમાં જ સુકાઈ જાય છે, જેના કારણે ગામના ખેતી માટે પણ પાણી મળતું નથી. સાથે ફળિયાના લોકોને પીવાની પાણી માટે વલખા મારવા પડે છે, કારણ કે ગામની અંદર પાણીનો સ્ત્રોત ન હોવાથી બોર પણ સુકાઈ જાય છે.
અમારે સંગીતાબેન મનુભાઈ પટેલ, અમારા તાલુકો પારડી, વલસાડ જિલ્લા, ખત્રી ફળિયું. અમે આસમા રહેવાસીના ખત્રી ફળિયામાં રહેવાનું છે. અમારું તળાવ કોરમાં રહેવાનું છે. અમારા તકલીફ એટલું છે કે અમારે તળાવ અમારે એટલું ઊંચાઈ છે અને એમાં ઊંડું તળાવ નથી મળે, એટલા માટે એમાં અમારું જેટલું પાણી ઉપર આવે એવું તો એટલું સુકાઈ જાય, તો મટ્ટી ઉપર આવી જાય, એટલે એનું પાણી સંગ્રહણ અમારામાં નથી આવે, એટલે એના માટે અમારા બહાર સુકાઈ જાય ને અમારે પાણીની જરૂર છે. એટલે અમારી માંગ એટલી છે કે અમારી માંગ અમારી તળાવમાં અંદર ખોદાણ થવું જોઈએ ને અમને ખેતરમાં કે અમે પશુપાલન અમે પોસેલા છે એનું બી અમે ત્રાસ મરી જાય તો એમાં એને જરૂરી છે, તો અમારે એની રીતે અમારે માંગ અમારે ખોદાવાની છે.
દિનેશભાઈ, આપને ગામમાં જે પાણીની સમસ્યા છે તે શાના માટે છે અને એના પાણીની સમસ્યા હલ થાય એ માટે તમે સરકારને શું વિનંતી કરશો?
સરકારને એટલી જ વિનંતી છે કે અમારે લાસ્ટ ટાઈમ ઘણા વર્ષોથી તળાવ છે, પણ તળાવની અંદર 3-4 ફૂટ જ મટ્ટી ઊંડું નથી એટલું બધું, તો તળાવ ખોદાય. સરકારશ્રીને એટલી જ વિનંતી કે તળાવ ખોદાય, ખોદવાથી તળાવ ઊંડું રહેશે, પાણીનો સંગ્રહ થશે, આજુબાજુ ખેડૂતોને ફાયદો થશે કે જે પહેલાંના સમયમાં જે પાણી બગડેલું હતું તો એના કારણે જે આજુબાજુ ખેતીવાડીને પણ નુકસાન થયા કરે. જે આજુબાજુ ગામ ફળિયા છે એમને પાણીનો પ્રોબ્લેમને લીધે બોરમાં પાણી બગડેલું નીકળે, તો તળાવ ઊંડું થાય, પાણીનો સંગ્રહ થાય, તો આજુબાજુ ખેડૂતોને બી ફાયદો થાય, આજુબાજુ ફળિયા ગામોને પણ ફાયદો થાય. આવી
ગરમીના સમયમાં આપના વિસ્તારમાં જે પાણીની સમસ્યા હોય છે તે અંગે થોડી માહિતી આપો.
ગરમીના સમયમાં એ જ કહેવા માંગીએ કે પાણી જોઈએ એટલું સંગ્રહ થતું નહીં મળે, તળાવ ઊંડું નથી ને જે પાણી છે એ સંગ્રહ થવા જોઈએ. એ જ્યારે હું સરકારશ્રીને એ જ વિનંતી કે તળાવ ઊંડું થાય, પાણીનો સંગ્રહ થશે, ખેડૂતોને બી ફાયદો થશે, આપણી પંચાયતને પણ ફાયદો થશે ને બધા જ ગામના સદસ્ય છે, મતદાર છે, એમને બધાને જ ફાયદો થશે આ તળાવ ઊંડું થશે તો.
પાણીના લીધે બહેનોને કેવી તકલીફ પડે છે, ગૃહિણીઓને?
ગૃહિણીને એ જ છે કે બોરમાં ખરાબ પાણી થઈ જવાના કારણે દૂર દૂરથી પાણી લાવવું પડે. ઘરના બાજુમાં હોય બોર પણ એને ખરાબ હોય તો આપણે બીજા બોર, બીજા કૂએ જવું પડે પાણી માટે. તો બહેનો હવે આ ગામની બહેનો, ફળિયાની બહેનો એવી છે કે તે નોકરી પર જવું પડે એણે, સાંજે લેટ થાય આવતા. તો સરકારશ્રીને એટલી વિનંતી કે તળાવ ઊંડું થાય, બહેનોને ફાયદો થાય, ગામને ફાયદો થાય, ગ્રામ ખેડૂતોને ફાયદો થાય. તો સરકારશ્રીને એટલી વિનંતી કે તળાવ ઊંડું થાય.